ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાયો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ, ત્યારે રાજકોટમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, ત્યારે આ વરસાદ વરસવાથી રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં પાણી પણ ભરાયા હતા. ત્યારે વરસાદ પહેલા જ તંત્રની પોલ છતી થઈ ગઈ હોય તેવું સામે આવ્યું. રાજકોટની વેગડ ચોકડીમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા અને આ પાણી ભરાયાના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. કેટલાય વાહન ચાલકો પાણીમાં પણ ફસાયા હોવાનું સામે આવ્યું.
હાલો, હું અનિતાબેન બોલું છું. 7 વાગ્યાથી આ વગડ ચોકડીની સમસ્યા છે. વરસાદ તો 2 કલાક થયો છે, પણ માણસો 10 કલાકથી હેરાન થાય છે. રાતના વરસાદનું પાણી હજી ઉતર્યું નથી અને ત્યારથી સવારના 2 કલાકના વરસાદમાં આ પોઝિશન છે. તો તમે ખાલી વિચારો કે વરસાદની તો હજી શરૂઆત થઈ છે, રાજકોટમાં તો પહેલો વરસાદ છે અને આ ચોકડી આજુબાજુના બધા વિસ્તારને અસર કરે છે. કારખાને જતા માણસો, સાપર જતા માણસો, સ્કૂલે જતા છોકરાઓ, બધા માટે આ ટચ છે, થાય છે. જો આ બેન પડી ગયા બિચારા, આમ તો આમ કેટલા વાહનો બંધ થઈ જાય. આ સારું ન કહેવાય. હવે કોઈ તંત્ર સમજવું જોઈએ અને આ રસ્તો બંધ કરાવો છે એટલે બાકી પાણી ઓછું ન થાય તો એ પછીની સમસ્યા છે. પણ જે આજે મારા જેવા ઘણા બધા હેરાન થયા, એમ કોઈ હેરાન તો ન થાય આટલું બધું. 3 કલાક થઈ, ચા પાણી નાસ્તો, ઘરવાળાને તેડવા બોલાવ્યા કે તમે મને લઈ જાઓ અહીંથી, હું હાલી શકું એમ નથી.
હાલ આપણે જે આ વગર ચોકડી છે, પ્રથમ વખત અહીંયા પાણી ભરાના છે અને આપણે પાણીના નિકાલની વ્યવસ્થા અહીંયા છે જ. ફક્ત એક લાઈન ચોકઅપ થઈ જવાથી આ પાણીનો નિકાલ નથી થઈ શક્યો. હવે તકેદારી રાખશું કે આ વસ્તુ ભવિષ્યમાં રિપીટ ના થાય. ના, કામગીરી એનું જે જ્યાં જ્યાં પાણી ભરાવાનો પ્રશ્ન છે ત્યાં સતત આપણું મોનિટરિંગ અને સતત અમારું સુપરવિઝન.